નમસ્કાર મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને સૌથી અઘરો ટોપિક લાગતો એટલે કે મિત્રો ત્રિકોણમિતિ. તો સંપૂર્ણ ત્રિકોણમિતિ ખૂબ જ સરળ ભાષાની અંદર મિત્રો આપણે આખે આખો ટોપિક જે છે એ મિત્રો અગાઉ ભણાવેલો છે. ત્યાર પછી મિત્રો એના આધારે આપણે અંતર અને ઊંચાઈ, જો કે આની શરૂઆતમાં પણ મેં વાત કરેલી હતી કે કદાચ ત્રિકોણમિતિ નહીં ભણેલા હોય તો પણ હું તમને અંતર અને ઊંચાઈના A to Z દાખલાઓ જે છે મિત્રો શોર્ટકટ દ્વારા સિમ્પલ રીતે મગજની અંદર મિત્રો ફિટ કરાવી દેવાનો છું. પરંતુ મિત્રો એના માટે સૌથી અગત્યની શરત છે કે આનો ભાગ 1 જે છે એ મિત્રો ખાસ જોવો જરૂરી છે, કેમ કે ભાગ નંબર 1ની અંદર A to Z વસ્તુઓ જે પાયાની છે એ મિત્રો તમામ જરૂરી બાબતોની ચર્ચા ત્યાં મિત્રો કરવામાં આવેલી છે. તો મિત્રો આજે કોઈ પણ પ્રકારની વધુ વાત કર્યા વગર સીધા મૂળ મુદ્દા પર આવી જઈએ કે અંતર અને ઊંચાઈનો મિત્રો આજે ભાગ નંબર 2 જે છે એની ચર્ચા કરવાના છીએ. એક નંબરના ભાગની અંદર મિત્રો આપણે A to Z અંતરને લગતા દાખલાઓ જે છે મિત્રો ગણેલા હતા. આજે મિત્રો આપણે ખૂણો શોધવાવાળા દાખલાઓ છે કે જે મિત્રો પરીક્ષાની અંદર ઘણી બધી વખત મિત્રો પૂછાતા હોય છે. તો મિત્રો શરૂઆત કરતા પહેલા જે નવા વિદ્યાર્થી મિત્રો આવેલા છે એમના માટે મિત્રો ખાસ જો આ ચેનલનો આખે આખો કોર્સ છે મિત્રો તમારે સિમ્પલ રીતે જોતો હોય તો મિત્રો ટોટલ વિડીયો કોર્સ છે મિત્રો ફ્રી છે. એના માટે મિત્રો બે માધ્યમ છે, કાં તો મિત્રો તમે આપણી એપ્લિકેશન જે છે hexamaths, જેની મિત્રો લિંક તમને નીચે કોમેન્ટની અંદર આપેલી છે, એપ્લિકેશનની અંદર A to Z ટોપિકો મિત્રો ગોઠવેલા છે, અથવા મિત્રો યુટ્યુબમાંથી પણ તમે જોઈ શકો છો. અને સાથે તમને લાગે કે રિવિઝન માટે મિત્રો PDF course લેવો છે તો આખે આખો PDF course છે એ મિત્રો આપણી એપ્લિકેશનની અંદર ટોટલી મિત્રો આપેલો છે. તો અવારનવાર જે છે મિત્રો આપણી એપ્લિકેશનની મુલાકાત કરતા રહેજો. તો શરૂઆત કરીએ કે મિત્રો જ્યારે અંતર અને ઊંચાઈની અંદર ખૂણો શોધવાને લગતો દાખલો મિત્રો પૂછવામાં આવે છે ત્યારે મિત્રો ચપટીની અંદર એટલે કે 2 જ સેકન્ડની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની ગણતરી વગર પણ તમે સોલ્વ કરી શકો છો. તો એવી તાકાત મેળવવા માટે મિત્રો સંપૂર્ણ વિડીયો જે છે એ મિત્રો ખાસ જોતા રહેજો. હંમેશા મિત્રો કોઈ પણ ટોપિક જોવો એને મિત્રો આખે આખો ટોપિક જોવાની દ્રષ્ટિ રાખશો તો મિત્રો ક્યારેય તમને ગણિત અને રીઝનિંગની અંદર તકલીફ નહીં પડે એની મિત્રો ગેરંટી આપું છું. જોઈએ મિત્રો પ્રથમ ઉદાહરણ. તો અહીં મિત્રો દાખલાની સરસ મજાની રકમ આપેલી છે, પરંતુ મિત્રો દાખલાની રકમ જોતા પહેલા મિત્રો આપણી પાસે જે આપણું નોલેજ છે એને મિત્રો ફરીથી એકવાર પાયાનું નોલેજને મિત્રો ખાસ ચકાસણી કરી લઈએ, જેથી કરીને કોઈ પણ પ્રકારના દાખલાની અંદર મિત્રો મૂંઝવણ ન આવે. પ્રથમ ભાગ જે છે મિત્રો ખાસ જોઈ લેજો, બરાબર. તો મિત્રો આ એક નાનકડો એવો કાટકોણ ત્રિકોણ છે, આ કોઈ સાદો ત્રિકોણ નથી. તો કાટકોણ ત્રિકોણ જ્યારે મિત્રો દોરવામાં આવે ત્યારે આપણે 100% મિત્રો એની અંદર જાણીએ છીએ કે આ ટોપિકની અંદર મિત્રો વાત કરવાની છે કાં તો 30ના ખૂણાની વાત કરવાની છે, કાં મિત્રો 45ના ખૂણાની વાત કરવાની છે, કાં મિત્રો 60ના ખૂણાની વાત કરવાની છે. આ ત્રણ પ્રકારના ખૂણાઓને લગતા જ દાખલાઓ જે છે મિત્રો આખા ટોપિકની અંદર મોસ્ટ ઓફ આવતા હોય છે, બરાબર. તો મિત્રો ફરી આપણે ક્યારેય નહીં ભૂલીએ કે માનો કે જો આ ખૂણો 30નો છે તો 30ની સામેની બાજુ હંમેશા મિત્રો એકડા તરીકે કાર્ય કરે છે. પ્રથમ ભાગની અંદર મિત્રો શીખી ગયા છીએ. તો આ ખૂણાને મિત્રો આપોઆપ 60નું થવું પડે, કેમ કે ત્રિકોણનો સાદો નિયમ છે 180નો. તો 60 છે એ મિત્રો મોટો ખૂણો છે, મોટા ખૂણાની સામે જવાબ પણ મિત્રો મોટો જ છે, એટલે કે વર્ગમૂળ 3, બરાબર, કેમ કે એકડા કરતા વર્ગમૂળ 3 મોટું છે. આવી રીતે તમામ બાબતોની ચર્ચા મિત્રો ભૂતકાળમાં કરેલી છે. બસ આટલું નોલેજ મિત્રો તમારે ખાસ અહીંયા જરૂરી છે.
ઉપરાંત મિત્રો એક કાટકોણ ત્રિકોણની અંદર એક સરસ મજાની ઘટના એવી પણ છે કે કાટકોણ બનાવતી બંને બાજુઓના માપ જ કદાચ સરખે સરખા આપેલા હોય. માનો કે આઈ 10 ને માનો કે આઈ 10, બરોબર? તો મિત્રો ખાસ જોવા જેવી ઘટના થાય છે, સરસ મજાની ઘટના જે છે એ તમને જોવા મળે છે. જો આ બંને ખૂણાઓ 45 45 ના હોય તો મિત્રો એની બંને બાજુઓ જે છે એ સમાન જોવા મળે. તો એનો મતલબ મિત્રો એવો થયો કે આ બાજુનું માપ જેટલું તમે કહી શકો છો એટલું જ આ બાજુનું માપ મિત્રો કહી શકો છો, બરાબર? બસ આ બે નોલેજ તમારા મગજમાં હશે એટલે મિત્રો આજના ભાગની અંદર તમને કોઈ રોકી શકવાનો નથી. તો જોઈએ મિત્રો આનું સોલ્યુશન કેવી રીતે ઝડપથી કરી શકીએ. તો અહીં કહે છે મિત્રો એક શિરોલંબ થાંભલાના પડછાયાની લંબાઈ, મતલબ કે એક મિત્રો થાંભલો છે એ ક્લિયર વસ્તુ છે, બરાબર? ચાલો આ એક મિત્રો શિરોલંબ એટલે ઊભો ઊભો એક થાંભલો છે, બરાબર? તમે ફક્ત જોતા જજો મિત્રો 2 સેકન્ડની અંદર આ દાખલો કેવી રીતે ગણી જાય છે, તમે ખાલી નિરીક્ષણ કરજો. પડછાયાની લંબાઈ જે છે એ મિત્રો થાંભલાની ઊંચાઈ કરતા વર્ગમૂળ 3 ગણી આપેલી છે. આનો પડછાયો ક્યાં પડે? તો કે માનો કે મિત્રો જો અહીંયા તમને સૂર્ય જે છે એ દોરવામાં આવેલો હોય, અહીંયા સૂર્ય હોય તો આના કિરણો જે છે એ મિત્રો પડછાયો કેવી રીતે પાડશે? તો આ રીતે મિત્રો જમીન પર અહીંયા પડછાયો જે છે મિત્રો પાડશે, એ ગેરંટી છે, બરાબર? છતાં અહીંયા મિત્રો એક વખત આપણે દર્શાવી દઈએ છીએ તો આ જે છે મિત્રો આનો પડછાયો છે, આવું કંઈક કહેવા માંગે છે, બરાબર? પ્રથમ ઉદાહરણ છે એટલે સમજાવું છું, ધ્યાન રાખજો ખાસ. થાંભલાની ઊંચાઈ કરતા મિત્રો એનો પડછાયો જે છે ને એ મિત્રો વર્ગમૂળ 3 ગણો વધારે છે એવું કહે છે. એટલે માનો કે જો આ એક હોય ને તો આના 3 ગણા આ વસ્તુ છે, તો આના 3 ગણા એટલે મિત્રો શું થશે? તો અહીંયા તમે સિમ્પલી લખી શકો છો કે વર્ગમૂળ 3 જે છે એ મિત્રો હોવું જોઈએ, બરાબર છે? તો નાનકડો એવો પ્રશ્ન છે કે સૂર્યની ઊંચાઈનો ઉચ્છેદ કોણ જે છે મિત્રો, ઉચ્છેદ કોણ એટલે ઊંચું જોવાનું છે, સૂર્યને મિત્રો આ બિંદુથી જોવાનું છે. તો અહીંયા ઉચ્છેદ કોણ જે છે મિત્રો માગેલો છે કે આ સૂર્યનો ઉચ્છેદ કોણ જે છે મિત્રો કેટલો છે, આ ખૂણો જે છે મિત્રો કેટલો છે. કંઈ ન કરવું હોય તો મેં હમણાં કીધું એની જેમ તમારો પાયો શું કહે છે કે એકડાની સામે મિત્રો હંમેશા શું હોય? તો કે એકડાની સામે મિત્રો હંમેશા 30 હોય છે મિત્રો, આ 100%ની ગેરંટી છે. અને એ પણ મિત્રો ગેરંટી છે કે વર્ગમૂળ 3 જે છે એની સામે મિત્રો હંમેશા શું હોય છે? તો એની સામે મિત્રો હંમેશા 60 છે એ રહેલા છે. બસ આ એક નાનકડી એવી ગેમ હતી, વાત થઈ ગઈ પૂરી. અહીંયા તમને બંને ખૂણાઓ આપેલા છે, તમને તો ફક્ત એમ કીધું છે કે કેટલું ઊંચું જોવાથી સૂર્ય જે છે એ દેખાય છે. તો મિત્રો 30નો ખૂણો જે છે એ રચાય, આમાં બીજી કોઈ જ વાતમાં નથી. ઘણા એને એમ થાય કે આવું શા માટે બનેલું છે, તો પહેલા ભાગમાં સંપૂર્ણ ચર્ચાઓ મિત્રો કરેલી છે. છતાંય તમને એક નાનકડું ઉદાહરણ આપું મિત્રો, જેથી તમારા નોલેજ માટે મિત્રો કામ લાગે. મિત્રો આ અંતર અને ઊંચાઈ છે, આ ખૂણો આપણે શોધવો છે. તો અહીંયા ત્રિકોણમિતીય 6 મૂલ્યમાંથી કોઈ પણ મૂલ્ય લઈ શકો છો. માનો કે હું ટેન લઉં છું, બરાબર? કોઈ પણ મૂલ્ય લઈ શકાય. દાખલા તરીકે હું અહીંયા ટેન થીટા, થીટા ખૂણો તો ખબર નથી, બરાબર? ટેન લગાડું છું તો ટેન શું કહેવા માંગે છે? તો એ એવું કહે છે કે સામેનીના છેદમાં મિત્રો પાસેનીને હંમેશા ટેન કહેવાય, બરાબર? હવે સામેની બાજુમાં નજર કરો તો શું આપેલું છે? એકડો આપેલો છે. પાસેમાં નજર કરો તો શું આપેલું છે? વર્ગમૂળ 3 આપેલું છે. આનો મતલબ એવો થયો કે ટેનના કયા ખૂણાનું માપ એકના છેદમાં વર્ગમૂળ 3 છે? તો આપણને સિમ્પલી મિત્રો ખબર છે કે ટેન 30 જે છે ને એનું માપ મિત્રો કેટલું થાય? તો કે એનું માપ જે છે એ એકના છેદમાં વર્ગમૂળ 3 થાય. મૂળ બાબત આવી છે, પણ આવું કંઈ કરવાની જરૂરિયાત નથી, બરોબર? કેમ કે પ્રથમ ભાગની અંદર જ મેં તમને બતાવી દીધું છે કે કાટકોણ ત્રિકોણની અંદર આ માપ જે છે એ એકડો દર્શાવેલો છે, આ વર્ગમૂળ 3 છે અને આ મિત્રો સનાતન બગડો છે.
આ ફર્મો મિત્રો ક્યારેય બદલાતો નથી જ્યારે 30નો ખૂણો કાટકોણ ત્રિકોણમાં આપવામાં આવે છે ત્યારે, બરોબર? તો જોઈએ મિત્રો આજનું બીજું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી મિત્રો બીજું ઉદાહરણ, વાત એ જ છે પરંતુ મિત્રો એની સ્ટાઇલ એને ચેન્જ કરેલી. એક થાંભલો જે છે એની મિત્રો ઊંચાઈ, એટલે કે એક થાંભલો છે એની બાબત તો ક્લિયર વસ્તુ છે, બરાબર? ચાલો આ જે છે મિત્રો એક આપણો થાંભલો છે. હવે થાંભલાની ઊંચાઈ જે છે આ એની ઊંચાઈ કહેવામાં આવે છે. આ થાંભલાની ઊંચાઈ અને એટલે બીજી કોની વાત કરે છે તો કે તેના પડછાયાની લંબાઈ, પડછાયો જમીન પર જ પડતો હોય, બરાબર? ચાલો આ જે છે મિત્રો એનો પડછાયો છે એની લંબાઈ, આ બંનેની વાત કરે છે અને સંબંધ કયો આપે છે તો કે એ બંનેનો જે ગુણોત્તર છે, કોનો કોનો ફરિયાદ રાખજો મિત્રો, ઊંચાઈ અને એનો પડછાયો, આ બંનેનો મિત્રો જે ગુણોત્તર જે છે એ ગુણોત્તર તમને અહીંયા આપવામાં આવેલો છે, જેનું નામ છે મિત્રો 1:√3, આવો કંઈક એનો ગુણોત્તર જે છે મિત્રો એને કીધેલો છે, બરાબર? તો આની અંદર આનો મતલબ શું થયો તો કે એકડો જે છે એ પહેલું નામ, એટલે કે એકડો જો ઊંચાઈ એની હોય, એટલે આવું કહેવા માંગે છે જો એક એની ઊંચાઈ હોય તો મિત્રો એનો પડછાયો છે એ કેટલો છે, વર્ગમૂળ 3 જેટલો પડછાયો એનો પડે છે. તો એને મિત્રો બીજું કાંઈ નથી, ગુણોત્તરની ભાષાની અંદર મિત્રો વસ્તુ આપેલી છે, વાત તો મિત્રો એને એ જ છે, બરાબર? તો થાંભલાની ટોચનો ઉચ્છેદ કોણ જે છે મિત્રો માગેલો છે. આ થાંભલાની ટોચ જે છે આને કહેવામાં આવે છે ઉચ્છેદ કોણ, એટલે મિત્રો અહીંયા ઊભા ઊભા એને આમ ઊંચું જોયું હશે તો એને ઉચ્છેદ કોણ કીધું હશે, બરાબર? એટલે આ જે છે એ ખૂણો કેટલો થાય, હમણાં વાત કરી લઈ, જેમ કે એકની સામે મિત્રો હંમેશા શું હોય તો કે એકની સામે મિત્રો 30નો ખૂણો આપણે ઘણી બધી વખત મિત્રો સમજી ગયેલા છીએ. તો વાત થઈ ગઈ પૂરી ભાઈ, અહીંયા દાખલો પૂરો થઈ ગયો. આ તો તમને સમજાવું છું, બાકી કોઈ જરૂરિયાત નથી ગણવાની. એટલે ઉચ્છેદ કોણનું માપ જે છે એ મિત્રો આપણું કેટલું કહી શકાય તો 30 જે છે એ મિત્રો આની માટે યોગ્ય કહી શકાય છે. ચાલો જોઈએ મિત્રો બીજું ઉદાહરણ. ત્યાર પછી કહે છે મિત્રો કે એક ટાવરની ઊંચાઈ અને તેના પાયાથી અમુક અંતર, બરોબર? એટલે ટાવર દોરીએ તો આપણને બધો આઈડિયા આવશે. ચાલો આ જે છે મિત્રો એક ટાવર આપેલો છે, તો એક ટાવરની ઊંચાઈ અને એનો પાયો, પાયો ટાવરનો અહીંયા હોય, બરોબર? પાયાથી અમુક અંતર દૂર, એટલે તમે કોઈ પણ દિશામાં થોડુંક અંતર દૂર જે છે એની કલ્પના કરો. ચાલો અમુક અંતર દૂર સુધીનું જે અંતર છે એમના માપનો મિત્રો ગુણોત્તર આપેલો છે. એટલે આ ગુણોત્તર કોનો કોનો છે એ મિત્રો ખાસ મગજની અંદર રાખશું. ગુણોત્તરમાં ક્રમનું ખાસ મહત્વ હોય છે, બરોબર? નહીંતર આલુનું ભાલું બે સરખું થઈ જાય. તો જે પહેલું માપ છે એ મિત્રો કોનું હોય, ટાવરની ઊંચાઈનું હોય. એટલે આવું કંઈક કહેવા માંગે છે કે આ માપ 8 વર્ગમૂળ 3 હોય તો મિત્રો આ નીચેનું જે અંતર છે એ કેટલું થાય તો કે 8 થાય. તો ચાલો વાત થઈ ગઈ પૂરી, સીધો જવાબ પણ મિત્રો તમે આપી શકો છો. એને માગેલું શું છે તો મિત્રો જે બિંદુ અહીંયા આપેલું છે અમુક અંતર દૂરનું બિંદુ, ત્યાંથી મિત્રો ટાવરના ટોચની ઉચ્છેદ કોણ, કોઈ પણ ઊંચી વસ્તુ જોવા માટે હંમેશા ઉચ્છેદ કોણ શબ્દ વપરાય છે, પહેલા ભાગમાં ચર્ચા થઈ ગઈ. આ મિત્રો આપણો પ્રશ્ન છે. તો ખૂણો ક્યારે મળે તો તમારી પાસે તો એક જ સનાતન સત્ય છે કે એકડાની સામે 30 હોય અને વર્ગમૂળ 3ની સામે મિત્રો 60 જોવા મળે, આ છે. પરંતુ અહીંયા માપ જે છે એવા નથી. પણ મિત્રો સહેજ બુદ્ધિ પહોંચાડો, અહીંયા સહેજ મિત્રો વિચાર કરો, ગુણોત્તરમાં બંને બાજુએ સમાન વસ્તુને ડિલીટ મારી શકો છો. તો અહીંયા મિત્રો ગુણોત્તર કેટલો મળે છે, વર્ગમૂળ 3 જેમ 1 મળે છે. એનો મતલબ સિમ્પલ એવો તો કહી જ શકાય કે આ વસ્તુ જે છે એ શું છે તો કે આ જે છે એ વર્ગમૂળ 3 છે અને પાછળનો એકડો છે એ શું છે? તો કે આ માપ છે. વાત થઈ ગઈ પૂરી. અહીંયા મિત્રો 30 હશે, આ મોટું વર્ગમૂળની સામે મિત્રો શું હશે? 60 હશે. તો આ ખૂણો જે છે ટૂંકમાં આવું પણ કહી શકાય કે √3 ની સામે આપણે હંમેશા મિત્રો શું નક્કી કરેલું છે? 60. આની સાબિતીઓ આપણે પહેલા ભાગમાં આપેલી છે તમામ, બરોબર? તો બસ પ્રશ્ન સોલ્વ થઈ ગયો. આ ખૂણો મિત્રો 60 નો હોય, આ કદાચ માગે તો એકડાની સામે મિત્રો હંમેશા શું હોય? 30 હોય છે, પણ અત્યારે માગેલું નથી, તો આનો યોગ્ય જવાબ જે છે મિત્રો 60 આપણે કહી શકીએ છીએ, બરાબર? ખૂબ મજાનું છે, એક વખત ગ્રીપ પકડાઈ ગઈ એટલે મિત્રો વાતમાં કાંઈ નથી. બાકી આને મિત્રો અઘરામાં અઘરો ટોપિક મિત્રો કહેતા હતા. શા માટે? તો કે અહીંયા તમે સાઇન કોસ ટેન એવું બધું લગાડવાનું વિચારો તો જ તે, બરાબર? પણ એટલી બધી કોઈ જરૂરિયાત નથી. ફક્ત એક સનાતન વાક્ય તમારી પાસે હોય કે ટેન જે છે એને શું કહેવાય, તો આ ટેન પરથી બધું સર્જન કરેલું છે A to Z, બરાબર? ટેન ને મિત્રો હંમેશા શું કહેવાય? તો બરોબર ધ્યાન રાખજો, એકના છેદમાં વર્ગમૂળ 3, તો એ વખતે ટેન નો થીટા કેટલો હોય? તો 30 નો હોય, એની ગેરંટી છે, બરાબર? તો બસ એ જ વસ્તુ આપણે દર્શાવી છે કે અહીંયા તમે 30 મૂકો ત્યારે એની સામે અહીંયા એકડો જ હોય, અને મિત્રો અહીંયા તમે 30 મૂકો ત્યારે એની પાસેની બાજુની અંદર મિત્રો વર્ગમૂળ 3 જ હોય. આ નિયમનો આપણે વારંવાર ઉપયોગ કરીએ છીએ, બરાબર? ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ. ચાલો ત્યાર પછી મિત્રો આપણને કહે છે કે એક શિરોલંબ થાંભલાની ઊંચાઈ, બરોબર? થાંભલો પહેલા આપણે અહીંયા દર્શાવી દઈએ છીએ. ચાલો આ એક થાંભલો છે, બરાબર છે? શિરોલંબ એટલે સીધે સીધો ઊભો, કોઈ ત્રાસો કે વાંકો નહીં, બરાબર? ચાલો એની ઊંચાઈ અને એનો પડછાયો, પડછાયો ક્યાં હોય? તો એનો પડછાયો મિત્રો હંમેશા અહીંયા નીચેની સાઈડમાં પડતો હોય. તો આ બંને જે છે એની અંદર તમને શું આપ્યું છે? એનું પ્રમાણ આપેલું છે, એનો કોઈ સંબંધ આપેલો છે, કોઈ ગણા કે બમણા વાળું આપેલું છે? તો કે ના, આ બંને વચ્ચેનો સંબંધ સમાન છે એવું કહે છે. એનો મતલબ મિત્રો સિમ્પલ એવો થયો, મેં હમણાં પણ શરૂઆતમાં વાત કરેલી હતી કે જેટલો ઊંચો થાંભલો છે એટલો જ મિત્રો એનો પડછાયો જે છે એ લાંબો છે. એનો મતલબ એમ કે કાટકોણ ત્રિકોણની અંદર બે બાજુ સમાન છે, બરાબર છે? એટલે ખૂણા 45 45 ના હોય. જવાબ આવી ગયો, વાત થઈ ગઈ પૂરી. ખૂણો 45 નો હોય છતાંય સમજીએ આપણે, બરાબર? તો મિત્રો આ બંને સમાન છે એવું અહીંયા સ્પષ્ટ અને ક્લિયર રીતે કીધેલું છે. જો આ બંને સમાન હોય તો તમે કલ્પના કોઈ પણ કરી શકો છો. આ એકડો છે તો આ એકડો જ હોય, બરાબર છે? આમાં ગેરંટી છે. આ બે છે તો આ બે જ હોય. તો જ્યારે કાટકોણ ત્રિકોણની અંદર ખૂણા બનાવતી જ્યારે બંને બાજુઓના માપ તમને સમાન આપવામાં આવે છે ત્યારે મિત્રો ખૂણાઓને 100% સમાન થવું પડે અને સમાન માટે એક જ ઘટના મિત્રો શક્ય છે, જેનું નામ છે 45, બરાબર? કેમ કે આ ભાઈ તો 90 ઓલરેડી થઈ ચૂકેલા છે. તો મિત્રો તમે કોઈ પણ આ ખૂણો કયો તો ભલે, આ ખૂણો કયો તો ભલે, પણ મૂળ બાબત એમ છે કે એનો ખૂણો એ સમયે કેટલો હશે? તો એ સમયે મિત્રો એનો 45નો ખૂણો હશે. આ શરૂઆતમાં મિત્રો મેં એક નિયમ સમજાવી દીધો અને આ તો ત્રિકોણનો સાદો નિયમ છે. આ ચેપ્ટરને બાજુ પર રાખો ને તો પણ મિત્રો આ સાદો નિયમ છે કે આ બંને બાજુના માપ સમાન હોય તો આ બંને ખૂણાના માપ સમાન હોય, અથવા આ બંને ખૂણાના માપ સમાન હોય તો આ બંને બાજુઓના માપ જે છે એ સમાન હોય. ક્યારે? તો કે આ કાટકોણ ત્રિકોણ બનતો હોય ત્યારે, બરાબર? ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ. ચાલો ત્યાર પછી પણ મિત્રો ખૂબ જ સરસ મજાનો દાખલો કે એબી મિત્રો એક શિરોલંબ ટાવર છે, બરાબર? તો એક ટાવર દોરીએ, એના માપો આપેલા છે, એના નામ આપ્યા છે, તો આપણે નામ સાથેનો દોરીએ, બરાબર છે?
એબી જે છે એ મિત્રો એક શિરોલંબ ટાવર છે. તો આ એ અને બી, આ એબી જે છે એ મિત્રો એક ટાવર તમને આપેલો છે. સાથે સાથે એમ કે છે કે બીસી જે છે એ મિત્રો સમક્ષિતિજ જમીન પર છે, બરાબર? જમીન ઘણા એમ થયું હશે કે મેં બી અહીંયા કેમ ન લખો, એ અહીંયા કેમ ન લખો? તો મિત્રો આગળનું વાક્યમાં સ્પષ્ટ કહેવામાં આવે છે કે બીસી તમારે જે દોરવાનો છે એ જમીન પર સીધી રેખામાં છે. તો આ બીસી જે છે મિત્રો આપણે દર્શાવી દીધો. બીસી જમીન પર મિત્રો સમક્ષિતિજ એટલે સીધે સીધો દોરેલો છે. હવે એક સરસ સંબંધ મિત્રો આપવામાં આવે છે. તમને એવું કહેવામાં આવે છે કે એસી બરાબર 2 જે છે મિત્રો બીસી થાય છે. બસ આમાં મિત્રો સંપૂર્ણ રહસ્ય આપેલું છે. તો આપણને એમ કહે છે કે સી બિંદુથી અહીંથી એ નો ઉચ્છેદ કોણ એ ને જોવાનો છે ઊંચો કરીને, બરોબર છે? તો આમ આ ખૂણો જે છે મિત્રો કેટલો હશે એવું મિત્રો આપણને કહેવામાં આવેલું છે. આ કોઈ માપ નથી આપેલા, પણ એક સંબંધ સરસ મજાનો મિત્રો આનો આપેલો છે કે જે આ એસી છે એ મિત્રો કેવો છે, તો આ બીસી ને બે વખત ભેગા કરો ને એવડો છે. એનો મતલબ એવો થયો, ઘણાને એમ થાય કે આ બમણું કે આ બમણું, આ અડધું કે આ બમણું, જો કન્ફ્યુઝન થતું હોય તો મિત્રો સાદો અને સિમ્પલ નિયમ છે. અહીંયા મિત્રો ખબર પડી જાય કે અહીંયા એકડો તમે લખી શકો છો, બરાબર? તો આ ઘટનાની અંદર સામેનું માપ જે છે એ પોતાનું માપ દર્શાવે છે. જો કંઈ ન કરવું હોય એસી ના માપને બગડો કહી શકાય અને બીસી ના માપને એના સામે રહેલો એકડો કહી શકાય. એસી ની અંદર તમે બગડો કહી શકો છો, અહીંયા મિત્રો એકડો કહી શકો છો. અથવા તો સામાન્ય કોમન સેન્સનો નિયમ છે મિત્રો કે કર્ણ જ મોટો હોય, બાજુ તો નાની હોય, એટલે એકડો બગડો મૂકવાના થાય ને તોય મિત્રો આપણને ખ્યાલ જ આવવો જોઈએ કે નાનાને એકડો આપો, મોટાને બગડો આપો, બરાબર? ટૂંકમાં અડધા બમણાનો સંબંધ છે. આનું ગુજરાતી વાક્ય કાંઈક એવું કહેવા માંગે છે કે એસી નું માપ એ બીસી કરતા 2 ગણું છે એવું કહેવા માંગે છે. તો ક્લિયર વસ્તુ આ જ થઈ ગઈ, બરાબર? હવે મિત્રો તમને ખ્યાલ છે કે એકડાની સામે તો 30 હોય એ તો બધાને ખબર છે, પણ આ ખૂણો માગેલો છે તો અહીંયા મિત્રો શું હશે? તો અહીંયા શું વર્ગમૂળ 3 હશે ખરું? જો વર્ગમૂળ 3 આનું માપ હશે તો આ માપ 60 નું હશે એની મિત્રો ગેરંટી, બરાબર? એક તો આ મિત્રો તમે કલ્પના કરી શકો છો. બીજું કે તમારે અંતર ઊંચાઈ પ્રમાણે વિચારવું જ નથી. તો મિત્રો સાદો અને એક સિમ્પલ એક નિયમ છે કે કાટકોણ ત્રિકોણની અંદર બરોબર ધ્યાન રાખજો, કર્ણ અને કોઈ પણ એક બાજુ, કર્ણ અને બાજુ વચ્ચેનો સંબંધ જો અડધા બમણાનો આપેલો હોય તો મિત્રો 110% એની મિત્રો એ ગેરંટી છે કે કાટકોણ ત્રિકોણની અંદર કર્ણનું માપ તમને બગડો આપેલું છે એની કરતા જે અડધું જે થાય છે એ મિત્રો હંમેશા 30ના સામેની બાજુ અડધી થાય, થાય ને થાય, બરોબર ધ્યાન રાખજો, 30ના સામેની બાજુ હોય એ અડધી હંમેશા થાય. આ કાટકોણ ત્રિકોણનો એક સનાતન નિયમ છે. મેં અગાઉ પણ ઘણી બધી વખત વાત આની મિત્રો કરેલી છે. તો એક તો આમ લાઈ નાખો તોય ચાલે, બરાબર? કે જો કર્ણ 2 છે, બાજુ અડધી છે, તો આ અડધી ક્યારે થઈ હોય? તો મિત્રો આ અડધી ત્યારે થાય કે એનો સામેનો ખૂણો જે છે ને 30 નો હોય, બરાબર? અને આ વાક્ય એવું બોલાતું હોય છે કે કાટકોણ ત્રિકોણમાં 30ની સામેની બાજુ કર્ણ કરતા અડધી થઈને આવતી હોય છે. તો એનો અર્થ એમ થયો કે 30 ને અહીંયા બેસાડવા પડે, અહીંયા ન બેસાડાય, બરાબર?
આ ખૂણો 30 નો છે તો આ ખૂણો મિત્રો આપોઆપ કેટલાનો થશે? આપોઆપ મિત્રો 60 ના માપનો થઈ જશે. એક તો આમ પણ મિત્રો થઈ શકે, બરાબર. અને બીજું મિત્રો એ પણ ખબર છે, કદાચ આ બાજુ પરથી જો તમારે લાવવાની ગણતરી હોય તો તમને ખ્યાલ છે કે આ બાજુ લાવી એટલે શું થાય? તો કે એસી નો વર્ગ, બરાબર. અહીંયા હું બાજુમાં તમને નાનકડું એવું બતાવું છું કે એસી નો વર્ગ એટલે કે કર્ણનો વર્ગ મિત્રો આ બંને બાજુના સરવાળાથી હોય છે. આટલું બધું ડિટેલમાં લખવાની જરૂરિયાત નથી, પણ છતાંય તમને હું બાજુ શોધી અને પછી આપણે તર્ક લગાડવું છે તો મિત્રો આપણે લગાડી શકીએ છીએ. સિમ્પલ વસ્તુ છે કે આ એબી જે છે એબી નો માપ શોધવું હોય તો એબી નો વર્ગ આ તમારે શોધવું હોય તો મોટામાંથી નાનું બાદ કરવું પડે, એટલે 2 નો વર્ગ કેટલો થાય? 4 થાય. અને મિત્રો એમાંથી 1 નો વર્ગ કેટલો થાય? 1 થાય. આની બાદબાકી કરો તો 3 થાય. આનું આ વર્ગમૂળ કાઢો તો વર્ગમૂળ 3 થાય. વાત થઈ ગઈ પૂરી, જે આપણે જોતું હતું એ જ મળ્યું. આનું માપ વર્ગમૂળ 3 જ છે. અથવા મેં પાકું તો કરાવેલું છે કે આ 1 છે, આ વર્ગમૂળ 3 છે, તો એનો કર્ણ હંમેશા 2 થાય, શરૂઆતમાં જ કહી દીધેલું છે, બરાબર. આમ પણ ખબર પડે કે મોટાની સામે 60 હોય, નાનાની સામે 30 હોય. વાત ક્યારની પૂરી થઈ ગઈ હતી, પરંતુ એક્સ્ટ્રા આપણે સમજણ માટે મિત્રો આ ચર્ચાઓ જે છે હું ખાસ કરતો હોય છું, બરાબર. તો મિત્રો 60 નો ખૂણો મિત્રો અહીંયા હોવો જોઈએ. કાટકોણ ત્રિકોણમાં અડધી બમણી બાજુનો મિત્રો સંબંધ લગાડો તોય ચાલશે, અથવા મિત્રો આ વર્ગમૂળ 3 છે ખબર જ છે, બરાબર. આમાં તમે જુઓ તો ખ્યાલ આવી જશે. તો વર્ગમૂળ 3 ની સામે હંમેશા 60 હોય, એકડાની સામે હંમેશા 30 હોય અને કર્ણનું માપ હંમેશા બગડે 2 હોય, બરાબર. ક્યારે? તો કે કાટકોણ ત્રિકોણમાં 30 કે 60 ની બાબતની ચર્ચા કરવામાં આવેલી હોય ત્યારે, બરાબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ. ચાલો ત્યાર પછી સરસ મજાનો દાખલો છે કે ભાઈ 4 મીટર લંબાઈની નિસરણીને, બરોબર ધ્યાન રાખજો, નિસરણી તો મિત્રો ત્રાસી હોય, ઊભી ન હોય ને મિત્રો, જમીન સાથે મિત્રો સૂતેલી પણ ન હોય, બરાબર. નિસરણીને દિવાલે ટેકવેલી છે તો દિવાલ દોરવી પડશે પહેલા, પછી આપણે એક નિસરણી રાખીએ. આ જે છે એ મિત્રો દિવાલ છે, તો નિસરણી 100% કેવી રીતે છે? આવી રીતે મિત્રો ટેકવેલી છે અને આ જે છે એ મિત્રો જમીન આપણી કહી શકાય છે, બરાબર. આવી રીતની કંઈક વાત કરેલી છે કે આ જે નિસરણી તમને આપવામાં આવેલી છે, આ નિસરણી જે છે એ મિત્રો દિવાલ સાથે ટેકો દઈને મિત્રો ઊભી છે, બરાબર. તો એનો નીચેનો છેડો દિવાલથી 2 મીટર દૂર છે. આ નિસરણીનો નીચેનો છેડો જે છે એ આ દિવાલ કરતા કેટલો દૂર છે? તો આપણને ખ્યાલ છે કે 2 મીટર દૂર છે એવું મિત્રો એ કહેવા માંગે છે. અને સાથે એમ કે છે કે નિસરણી દિવાલ સાથે કેટલો ખૂણો બનાવે. તો મિત્રો માગેલી ઘટના એવી કાંઈક છે કે આ નિસરણી જે છે ને આ દિવાલની સાથે કેટલો ખૂણો બનાવશે આ માંગ્યું છે. સાથે નિસરણીની મિત્રો લંબાઈ પણ તમને આપવામાં આવેલી છે, કેટલી છે? 4 મીટર મિત્રો નિસરણીની લંબાઈ છે. આ નિસરણી 4 મીટર લાંબી છે. મિત્રો મગજને તરત લાઈટું થવી જોઈએ કે કર્ણ કરતા કોઈ બાજુ જ્યારે અડધી થતી હોય ને ત્યારે એની સામે મિત્રો 30 બેઠેલા હોય તો જ આ ઘટના બને, બરાબર. કેમ કે કાટકોણ ત્રિકોણની અંદર 30ની સામેની બાજુ જે હોય એ મિત્રો કર્ણ કરતા અડધી થઈને આવતી હોય, આ નિયમ છે. જો આવી રીતે સમજો તો આ જવાબ મિત્રો તમને મળી ગયો. અહીંયા કેટલો હોવો જોઈએ? તો આવી રીતે મિત્રો જે બાજુ અડધી છે એના સામે મિત્રો 30 જે છે એ હંમેશા કાટકોણ ત્રિકોણના નિયમ મુજબ મિત્રો રહેલા હોય છે. તો આમ તમારે સિમ્પલી આનો જવાબ જે છે મિત્રો 30 આપવો હોય તો તમે આપી શકો છો, બરાબર. બાકી મિત્રો આમ પણ તમે સમજી શકો છો કે આ જ ત્રિકોણ છે એની અંદર તમે જાણો છો કે આ 4 ને 2 બંનેના છેદ ઉડાડી દો તો અહીંયા મિત્રો 2 જ હોવા જોઈએ, અહીંયા મિત્રો 1 જ હોવા જોઈએ, બરાબર છે? તો આ કાટકોણ ત્રિકોણ છે, આપણને ખ્યાલ છે કે અહીંયા એકડો છે, અહીંયા બગડો છે, તો અહીંયા 100% શું હશે? વર્ગમૂળ 3 જે છે એ પાયથાગોરસ આપશે તે આપણને, બરાબર? તો આપણે બધું જાણીએ છીએ કે એકડાની સામે હંમેશા મિત્રો કેટલા હોય? 30 હોય. વર્ગમૂળ 3ની સામે હંમેશા કેટલા હોય? તો કે 60 હોય. આવી રીતે તમે 30 ને કહી દેશો તો પણ ચાલશે, આમ સમજૂતીથી લેશો તો પણ ચાલશે. તો કોઈ પણ પ્રકારે મૂળ બાબત એક છે કે કાટકોણ ત્રિકોણની અંદર કોઈ જગ્યાએ તમે મિત્રો એક ખૂણો 30 નો જોઈ જાઓ તો ત્યારે એનો કર્ણ અને બાજુ વચ્ચેનો સંબંધ અડધા બમણાનો જોવા મળે છે. આના કરતા ઊંધું કે કાટકોણ ત્રિકોણની અંદર તમે કોઈ પણ જગ્યાએ, બરોબર ધ્યાન રાખજો, કર્ણ અને બાજુનો સંબંધ જો અડધા બમણાનો અગાઉથી જોઈ ગયેલા હોય, મતલબ કે આ આઠડો છે અને માનો કે આ ચોગડો છે, તો આના પરથી એના ખૂણાઓ તમે શોધી શકો છો. શા માટે શોધી શકો છો? તો કે કર્ણ કરતા જે બાજુ અડધી થતી હોય ને એના સામે હંમેશા શું હોય? એના સામે હંમેશા 30 હોય જ તે આની મિત્રો ગેરંટી છે. અને આ ભાઈને આપોઆપ શું થવું પડે? 60 થવું પડે, બરાબર? તો કોઈ પણ રીતે તમે લાવી શકો છો, પણ એક આનો મુખ્ય જે નિયમ છે એ મિત્રો એક મગજની અંદર આપણી પાસે સાદી રીતે હોવો જોઈએ, બરાબર? ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો એક થાંભલાની ઊંચાઈ, એટલે થાંભલો એક મિત્રો આપણે દોરવો પડશે, આવશ્યક વસ્તુ છે. ચાલો એક આ થાંભલો જે છે મિત્રો આપણે દર્શાવેલો છે. થાંભલાની ઊંચાઈ જે છે મિત્રો 12 મીટરની છે. આની ઊંચાઈ કેટલી છે? 12ની છે. તેના પાયાથી, પાયો એનો અહીંયા હોય, એના પાયાથી જમીન પર જે છે આપણે દૂર જવાનું છે. કેટલું દૂર જવાનું છે? તો ત્યાં મિત્રો તમને કહેવામાં આવે છે 4 વર્ગમૂળ 3 જેટલા દૂર જે છે એ દૂર આવેલા બિંદુથી, આ બિંદુથી થાંભલાની ટોચ મિત્રો એને જોવાની વાત છે. તો એને ટોચ જે છે એ મિત્રો જોવી હોય તો કેટલું ઊંચું જોવું પડે, બરોબર? કેટલાના ખૂણે અધર જોવું પડે. આ ખૂણો મિત્રો માગેલો છે. આપણને ખ્યાલ છે સિમ્પલી રીતે કે કાટકોણ ત્રિકોણની અંદર એકડાની સામે તો 30 હોય છે અને વર્ગમૂળ 3ની સામે મિત્રો 60 હોય છે, પણ એવું તમને માપ આપેલા હોય તો, માપ તો છે નહીં પણ સહેજ બુદ્ધિ પહોંચાડો. આ મિત્રો તમને 12 આપવામાં આવેલું છે, આ મિત્રો તમને 4 વર્ગમૂળ 3 આપવામાં આવેલું છે. આ બંને બાજુમાંથી તમે ગુણોત્તર તરીકે વિચારો તો બંનેના છેદ તો જરાક ઉડાડીને ચેક કરો તો મિત્રો અહીંયા 4 તેરી 12 થાય, બરોબર? ધ્યાન રાખજો, 3 જેમ મિત્રો વર્ગમૂળ 3 મિત્રો કહી શકો છો, બરોબર? હજુ આપણે બહુ જામતું નથી. તો હજુ તમને ખ્યાલ છે કે ઓરિજિનલ તગડાને બે વખત વર્ગમૂળ સ્વરૂપે મિત્રો આપણે લખી શકાય છે. તો હવે આપણને આઈડિયા આવશે કે બંનેના મિત્રો એક એક વર્ગમૂળ 3 કેન્સલ આપો તો આ વાસ્તવમાં આ ગુણોત્તર જે છે એ હકીકતમાં તમને જોવા મળે છે વર્ગમૂળ 3 જેમ 1 જે છે એ મિત્રો માપ જોવા મળે છે. એટલે કે જે 12 વાળામાં વર્ગમૂળ 3, આ જ વસ્તુને તમે શું કહી શકો? વર્ગમૂળ 3 કહી શકો છો. અને વર્ગમૂળ જે 4 વર્ગમૂળ 3 હતું આ જ વસ્તુને તમે એકડો કહી શકો છો. તો વાત થઈ ગઈ પૂરી ભાઈ કે આ વર્ગમૂળ 3ની સામે હંમેશા 60 હોય, આ એકડાની સામે હંમેશા 30 હોય. તો તમારી પાસે એ જ વસ્તુ માગેલી છે કે આ ટોચને જો જોવી હોય તો એને કેટલું અધેર જોવું પડે?
તો આ ખૂણો મિત્રો માગેલો છે જે ખરેખર મિત્રો વર્ગમૂળ 3 ની સામે આવે છે, માટે મિત્રો વર્ગમૂળ 3 ની સામે આપણે 60 નો ખૂણો હોય એવું મિત્રો આપણે શીખી ગયેલા છીએ. તો યોગ્ય જવાબ જે છે મિત્રો 60 કહી શકો છો, બરાબર. એટલે બેઠા માપ ન આપ્યા હોય પણ આવા સાદુરૂપ સેજ આઘા પાછા કરો એટલે ખ્યાલ આવી જશે કે આનું મિત્રો પ્રમાણિત માપ કેટલું છે. તો પ્રમાણિત માપ વર્ગમૂળ 3 છે નાનામાં નાનું, બરાબર. અને આનું પ્રમાણિત તો કે નાનામાં નાનું એકડો છે. તો વર્ગમૂળ 3 અને એકડો જ્યારે આપે ત્યારે એના ખૂણા આપણને ખબર છે કે એકની સામે મિત્રો 30 લખાય છે અને વર્ગમૂળ 3 ની સામે મિત્રો 60 લખાય છે. આવી રીતે આ ખૂણાનું માપ કેટલું હોય? 60 હોય, બરાબર. બાજુઓ ભલે એને મોટી આપી હોય પણ એનું સાદુરૂપ નાનું ચેક કરો તો ખ્યાલ આવી જશે કે આની અંદરથી નિષ્કર્ષ મિત્રો શું નીકળે છે. જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ કેવા પ્રકારનું છે. તો મિત્રો ખૂણાની અંદર આજનો છેલ્લો અને અંતિમ દાખલો જે છે મિત્રો જોઈ લઈએ, બરાબર. તમામ પ્રકારની વેરાયટીની વાત મિત્રો આવી ગઈ કે 30 નો ખૂણો હોય, 45 નો ખૂણો હોય, 60 નો ખૂણો હોય અને કેવા પ્રકારની રચના હોય ત્યારે મિત્રો શું કરી શકાય, બરાબર. તો કનુની પતંગ જે છે મિત્રો જમીનથી 50 મીટર ઊંચાઈ પર મિત્રો ઉડી રહી છે. એનો અર્થ મિત્રો કંઈક એવો છે કે જે કનુભાઈ છે એ મિત્રો પતંગને ઉડાડે છે, તો પતંગની ઊંચાઈ તો મિત્રો આપણે સીધે સીધી હંમેશા મપાતી હોય છે, બરાબર. એટલે હું તમને આવું કહેવા માંગુ છું, માનો કે એક આ જમીન છે, બરાબર. ચાલો કનુની પતંગ જે છે મિત્રો અહીંયા જે છે એ આપણે ઉડે છે, આવી મિત્રો આપણે કલ્પના કરવાની છે. તો અહીંયા મિત્રો કનુ હશે એ નક્કી થઈ ગયો. અહીંથી કનુ જે છે એ પતંગ ઉડાડે છે અથવા તો આ બાજુથી ઉડાડતો હોય, કોઈ પણ દિશામાંથી ઉડાડતો હોય. તો કનુની પતંગ જમીન જે છે અહીંયાથી મિત્રો 50 મીટર ઊંચે જે છે એ ઉડે છે. તો આ માપ મિત્રો તમને અહીંયા આપેલું છે, 50 મીટરનું માપ આપેલું છે. તેની દોરીની લંબાઈ એટલે જેને આપણે ઢીલ કહીએ છીએ, અહીંથી ઉડાડે છે તો આની દોરીની જે લંબાઈ જે ઢીલ કહીએ છીએ એ મિત્રો 100 મીટરની ઢીલ જે છે એને આપેલી છે. અહીંથી મિત્રો પતંગની ઢીલ જે છે એ 100 મીટર જેટલી છે. તો પ્રશ્ન એવો કહેવા માંગે છે કે તો દોરીનો જમીન સાથે ખૂણો કેટલો હશે? જમીન સાથે દોરીનો ખૂણો મિત્રો માગેલો છે, આ ખૂણો એને મિત્રો માગેલો છે, બરાબર. તો આમાં કઈ વસ્તુ અઘરી છે? આપણે જેટલું નોલેજ મેળવવું એ મિત્રો ઇનફ છે એની માટે, બરાબર. તમે જોઈ શકો છો, બહુ લાંબુ કાંઈ ન વિચારવું હોય તો મિત્રો આ જે કર્ણ છે, કર્ણ કરતા બાજુ અડધી થઈ છે. આવું ક્યારે થાય? તો કે કાટકોણ ત્રિકોણમાં કોક ખૂણાનું માપ 30 હશે એની મિત્રો ગેરંટી, કાં તો આ 30 હશે કાં તો આ 30 હશે, બરાબર. તો જ આવું થતું હોય એની મિત્રો ગેરંટી. તો અમે 30 મિત્રો કહેવા કોને? તો સિમ્પલ અને સાદું રહસ્ય કે કાટકોણ એવું કહે છે કે 30ની સામેની બાજુ રહીને એ જ અડધી થતી હોય છે, બરાબર. ટૂંકમાં જે અડધી બાજુ થયેલી છે એના સામે મિત્રો હંમેશા કોણ હોય? એના સામે મિત્રો 30 હોય. આવી રીતે યાદ રાખજો, અહીંયા 30 નો મૂકતા ભૂલમાં, બરાબર છે. 30ની સામેની બાજુ જે હોય એ જ ખરેખર કર્ણ કરતા અડધી થતી હોય છે. આ 50 કદાચ અહીંયા આપ્યા હોત તો મારે શું કરવું પડે? તો આ 50 અહીંયા છે તો એના સામે 30 હોવા જોઈએ, બરાબર. આવી રીતે મિત્રો લખી શકાય. આમાં બહુ કોઈ લખાણની જરૂરિયાત નથી, જવાબ તો સિમ્પલ મિત્રો આવી ગયો કે આનો જવાબ જે છે એ મિત્રો કેટલો છે? 30 છે. પણ શા માટે? તો આપણે જાણીએ છીએ કે ભાઈ કાટકોણ ત્રિકોણ જે છે તો કાટકોણ ત્રિકોણમાં 30નો ખૂણો જે હોય 30ની સામેની બાજુ, મિત્રો આ ખાસ લખીને રાખજો અથવા મગજમાં છાપી નાખજો, બરાબર. 30ની સામેની બાજુ જે છે એ મિત્રો કેવી હોય? તો કે એ મિત્રો હંમેશા કર્ણથી અડધી થયેલી હોય. આ એક સનાતન વાક્ય રહેલું છે અને આના આધારે આપણે સિમ્પલી જવાબો આપીએ છીએ, બરાબર? અથવા ત્રિકોણમિતિને એટલે કે અંતરને ઊંચાઈમાં જ જો તમારે જવું હોય તો મિત્રો બધાને ખબર છે આ બગડો છે, આ શું છે? આ બગડો છે. આ શું છે? આ એકડો છે. શા માટે? તો કે બેના છેદ ઉડાડો, 50 50 બેમાંથી નીકળી ગયા, 50 દુને 100. તોય ખબર છે કે એકડાની સામે 30 મિત્રો હંમેશા બેઠેલા હોય છે, બરાબર? અને જો આ 2 હોય અને જો આ 1 હોય તો આ 100% વર્ગમૂળ 3 હોય. વર્ગમૂળ 3 ની સામે કોણ બેસે? તો કે 60 બેસે. એ પણ મિત્રો આપણને ખ્યાલ છે. તો મિત્રો અંતર અને ઊંચાઈની અંદરથી જ્યારે મિત્રો અંતર પૂછે ત્યારે આપણે પહેલા ભાગમાં શીખી ગયા છે, બરાબર? હજુ આના પછીના ભાગની અંદર પણ મિત્રો જે વિશિષ્ટતા એટલે કે જે ત્રિકોણની અંદર બબે આકૃતિઓ બનતી હોય છે એવા દાખલાઓ મિત્રો અંતર ઊંચાઈમાં ખાસ વખણાતા હોય છે અને ખાસ પૂછાતા હોય છે. ભાગ નંબર 3 ની અંદર મિત્રો એ ચર્ચા આપણે કરવાના છીએ. તો આજના ભાગની અંદર તો મિત્રો જ્યારે ખૂણો શોધવાની બાબતની ચર્ચા કરવામાં આવે ત્યારે મિત્રો સિમ્પલી કોઈ પણ પ્રકારની લાંબી ગણતરીઓ વગર સીધે સીધો ફટાફટ મિત્રો એક આકૃતિથી જવાબ કેવી રીતે આપી શકાય એની સંપૂર્ણ ચર્ચા જે છે મિત્રો આજના લેક્ચરની અંદર કરવામાં આવેલી છે. આના પછીનો લેક્ચર મિત્રો ખાસ જોવાનું તમે ચૂકતા નહીં. અને જે જે મિત્રો નવા આવેલા છે અને મિત્રો સંપૂર્ણ કોર્સ કરવા માટે મિત્રો ટોટલી વિડીયો કોર્સ જે છે એ ટોપિકના નામ જ મિત્રો ક્રમની અંદર આપણી એપ્લિકેશનની અંદર છે, બરાબર? ઉપરાંત મિત્રો આની પીડીએફ લેવા માટેનું તમામ માહિતીઓ જે છે એ પણ એપ્લિકેશનની અંદર છે. તો વધુ વાત મિત્રો અત્યારે નહીં કરીએ, મળીએ મિત્રો ફરીથી નવા લેક્ચરની અંદર. ત્યાં સુધી બધાને જય હિન્દ. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.